વોર્ડ નંબર સોળમાં આવેલા રામેશ્વરના રહીશો આજે પીવાના પાણીની સમસ્યાને લઈને વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે પહોંચ્યા હતા. રામેશ્વર સોસાયટીમાં એકાણું મકાન આવેલા છે, જેમાં ચારસો ને પચાસ જેટલા પરિવાર રહે છે. છેલ્લા પંદર દિવસથી પીવાના પાણીની સમસ્યા ઊભી થઈ છે. વારંવારના કાઉન્સિલરો તથા અધિકારીઓને જાણ કરવામાં આવે છે, પરંતુ બહારથી પીવાના પાણીના ટેન્કરો મંગાવવા પડે છે તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. જેને લઈને આજે વિસ્તારના લોકો એકત્રિત થઈને વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે હિતેન્દ્ર દેસાઈ ડેપ્યુટી એન્જિનિયરને રજૂઆત કરવા પહોંચ્યા હતા કે વહેલી તકે પીવાના પાણીની સમસ્યા દૂર થાય. જો વહેલી તકે પાણીની સમસ્યાના નિરાકરણ નહીં આવે તો તમામ રહીશો એકત્રિત થઈને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવું પડશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
રજૂઆતમાં એવું છે કે આપ લોકોને અનુભવ છે જ કે જ્યારે પણ ઉનાળો આવે ત્યારે વડોદરા સિટી નેવું ટકા પાણીનું તરસ્યું હોય છે, બરાબર છે. હવે આ જ પરિસ્થિતિ અત્યારે પૂર્વ વિસ્તારમાં તો ભયંકર પરિસ્થિતિ ખરાબ છે. રોજ જ નવા મોરચા, નવા પાણી માટે કકળાટ. અમે રામેશ્વર પાર્કના રહીશો છે, છેલ્લા પંદર દિવસથી વગર પાણી રજડીએ છે, કોઈ રજૂઆતો સાંભળતું નહોતું, એટલે આજે અમારે ના છૂટકે કોર્પોરેશનમાં આવવું પડ્યું છે મોરચો લઈને અને રજૂઆત કરવી પડી છે.
ક્યાંથી આવ્યો છો ને કેટલા ટાઈમથી નહીં આવતું પાણી?
અમારે છેલ્લા પંદર દિવસથી પાણી નથી આવતું અને ટેન્કરો દ્વારા પાણી અમે મંગાવી રહ્યા છે. અને એ બી છેલ્લા ત્રણ દિવસથી તો એવી પરિસ્થિતિ ઊભી થઈ છે કે પેલા સ્લમ એરિયામાં પાણી વિતરણ થતું હોય અને ડોલે ડોલે પાણી જાતે ગૃહિણીઓને ભરવું પડતું હોય એ પરિસ્થિતિ કોર્પોરેશને ઊભી કરેલી છે અમારી સાથે.
વિસ્તારના કાઉન્સિલર નથી આવતા?
કાઉન્સિલર આવે છે, મદદ કરે છે, પણ કાઉન્સિલરનું બી હવે તો અમને ગઈ બે ત્રણ દિવસથી તો એવું લાગે છે કાઉન્સિલરનું બી કોઈ સાંભળતું નથી.
કયો વોર્ડ?
વોર્ડ નંબર અમારો સોળ.
શું નામ આપનું?
મારું સંજય બ્રહ્મભટ્ટ.
મોટરથી પાણી ખેંચે છે એવું કહે છે સાહેબ અંદર.
મોટરથી પાણી ખેંચે છે, આગળની સોસાયટીઓમાં જે પાણી ખેંચે છે, મેં પોતે અત્યારે સાહેબને રજૂઆત કરી છે. જ્યારે મોટર સ્કોડ બનેલી છે, એક મહિના પહેલાં ડિક્લેર થયું છે કે મોટર સ્કોડ બની ગઈ છે, તો એમની મોટર સ્કોડ ક્યાં સૂવે છે? મેં તો જોઈ નથી મહિનાથી. મારા વિસ્તારમાં એક બી કોઈ માણસ કોઈની મોટર ચેક કરવા, કોઈની મોટર પકડી હોય એવો મેં કોઈ માણસ જોયો નથી અત્યાર સુધી.
અધિકારીએ કબૂલ્યું મોટરથી પાણી ખેંચે?
કદું કે અધિકારીએ કબૂલ્યું ને, તમારી સામે જ કબૂલ્યું અત્યારે અધિકારી કે તમારી આગળ મોટરો ચાલે છે સોસાયટીમાં, તો મોટરો ચાલે તો તમે શું કરો છો ભાઈ? મોટરો ચાલે તો તમારી જવાબદારી છે ને મોટરો કઢાવવાની.
અચ્છા, ક્યાંક ચાવીની વાત શું શું છે વિશે?
શું કહો છો?
ચાવી માટેની કઈ વાત છે?
ચાવી એટલે એમાં શું થયું કે અમારું એક સિંગલ કનેક્શન ચાલતું હતું, એમાં એક નવો વાલ આ લોકોએ નાખી દીધો. એક અમે નવી લાઈન લીધી હતી, એક આગળની લાઈન જે ચાલતી હતી એ બંધ કરવા માટે અમને વાલ નાખી દીધો. હવે એ વાલ નાખ્યા પછી વધારે પરિસ્થિતિ વણસી છે, પાણી આવતું નથી અને એના જે આટા ખોલવાના હોય પાણી આવવાના સમયે એ પૂરેપૂરા ખોલવામાં નહોતા આવતા.
અધિકારીઓ શું નિરાકરણ કેવી રીતે આવે?
નિરાકરણ હવે અત્યારે એવું કીધું છે કે ભાઈ, આ રીતે અમે બંને વાલ ખોલી રાખીશું, બંધ વાલ કરીએ નહીં, એટલે તમારું નિરાકરણ આવશે. હવે જોઈએ, આવતા આવનારા દિવસોમાં અમને પાણીનું પ્રોપર પ્રેશર મળે છે, નથી મળતું, પાણી આવે છે, નથી આવતું. નહીં આવે તો ફરી અમારે, અત્યારે તો અમે પચીસ ત્રીસ જણનો મોરચો લઈને આવ્યા છે, ફરી આવીશું ત્યારે ત્રણસો માણસનો મોરચો લઈને આવીશું.
હાલ આ કઈ સોસાયટી પૂરતું છે તમારે?
અમારી આ રામેશ્વર પાર્ક સોસાયટી પૂરતું છે. અમારા એકાણું મેમ્બર છે. એકાણું મેમ્બરનો ઓલમોસ્ટ ચારસો સાડી ચારસો રહીશો છે સોસાયટીના.